દિયોદર તાલુકાના લવણા ગામના નિવાસી ગોસ્વામી સમાજનું ગૌરવ દિલેર દાતા શ્રી ગોસ્વામી જયરામગીરી શીવગીરી બાપુ પાલનપુર ડિવિઝન સુરક્ષા શાખામાં ટ્રાફિક ઇન્સ્પેક્ટર પાલનપુર પોતાની ફરજ બજાવીને તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય તેમના સન્માનમાં તેમનો નિવૃત્તિ સત્કાર સમારંભ રાખવામાં આવેલો હતો. તે નિમિત્તે પ્રસંગે ભાવપૂર્વક દશનામ ગોસ્વામી સમાજ ભાઈઓ બહેનોને માતાઓ પધારેલ તથા લવણા ગામવાસી ભાઈઓ તથા યુવા વર્ગ, એસટી વિભાગના કર્મચારીશ્રીઓ તથા સગાવાલા તથા કૌટુંબિક પરિવાર, દિયોદર ડેપો મેનેજર શ્રી યોગેશ ભારતી ગોસ્વામી સાથે દિયોદર ડેપોના સ્ટાફ જગદીશપુરી ડુંગરાસણ સાથે વિષ્ણુપુરી ડુંગરાસણ તથા સામાજિક અગ્રણી હંસપુરી શિહોરી તથા બનાસ બેંકના ડિરેક્ટર શ્રી દોલતપુરી રૂપપુરા, બનાસકાંઠા જિલ્લાના યુવા અગ્રણી શ્રી કૈલાશપુરી રવેલ તથા હિન્દવાણી પરગણાના યુવા અગ્રણી હિતેશપુરી ધુણસોલ તથા આગેવાન શ્રી ગણપતગીરી તાણા થરા, દિનેશપુરી ખીમણાવાસ એસટી વિભાગ થરાદ, થરાદ ડેપો મેનેજર સાહેબ શ્રી, પાલનપુર એસટી વિભાગ કર્મચારીશ્રીઓ, લવણા ગામના અગ્રણીઓ, લવણા ગોસ્વામી પરિવાર, આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જયરામગીરી બાપુનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. તમામની ઉપસ્થિતિમાં રાત્રે સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. એકાદશી ઉજવવામાં આવી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે Indrasinh Vaghela, Speed News seventeen live.